બનાસકાંઠાના ડીસામાંથી શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરીઓ પકડાઈ. ડીસા ખાતેથી શંકાસ્પદ ઘી બનાવતી બે ફેક્ટરીઓ ગાંધીનગર ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરી રૂપિયા નવ પોઈન્ટ પચાસ લાખની અંદાજિત કિંમતનું શંકાસ્પદ ઘી અને એડલ્ટરન્ટ તરીકે વપરાતું વનસ્પતિ ઘી આશરે ત્રણ હજાર બસો કિલોગ્રામનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બાબતે ગાંધીનગર ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ જણાવ્યું છે કે રાજ્યના નાગરિકની જીવન જરૂરી ખાદ્ય ચીજવસ્તુઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ અને કટિબદ્ધ છે. રાજ્યમાં ખાદ્ય ચીજોના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે, જેના ભાગરૂપે બનાસકાંઠા ડીસા ખાતેથી શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી પકડી પાડીને રૂપિયા નવ પોઈન્ટ પચાસ લાખની અંદાજિત કિંમતનું શંકાસ્પદ ઘી અને એડલ્ટરન્ટનો વનસ્પતિ ઘી આશરે ત્રણ હજાર બસો કિલોગ્રામનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.